નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. દોસ્તો, ગીર સોમનાથ જિલ્લાના એક ગ્રામ્ય વિસ્તારમાં છ વર્ષની બે નાની બાળાઓ સાથે એક નરાધમે ચોકલેટની લાલચ આપી બાવણાની ઝાડીમાં લઈ જઈ દુષ્કર્મ કર્યાની ઘૃણાસ્પદ ઘટના સામે આવી છે. ઘટનાના પગલે પોલીસે દુષ્કર્મ આચરનાર નરાધમને ગણતરીના કલાકમાં ઝડપી લઈ તેના વિરુદ્ધ પોક્સો અને દુષ્કર્મની જુદી જુદી કલમો અન્વયે ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. મળતી માહિતી મુજબ, ગીર સોમનાથ જિલ્લાના સમુદ્ર કાંઠાના એક ગામમાં રહેતો યુવક પોતાના જ ગામમાં રહેતી છ વર્ષની ઉંમરની બે માસૂમ બાળાઓ સાથે દુષ્કર્મ આચર્યું હતું. ગત તારીખ નવ ત્રણ બે હજાર ચોવીસના રોજ સાંજના ચાર વાગ્યાની આસપાસ આરોપી બે નાની માસૂમ બાળાઓના શેરીમાં રમી રહી હતી, ત્યારે આરોપીએ બંને માસૂમને ચોકલેટની લાલચ આપી આશરે બસોથી પાંચસો મીટરના અંતરે બાવળાની ઝાડીઓમાં લઈ ગયો હતો, જ્યાં આ નરાધમે બંને બાળાઓ નિર્વસ્ત્ર કરી તેની સાથે દુષ્કર્મ તેમજ હીનકૃત્ય આચર્યું હતું. જે બાદ આરોપી બંને બાળાઓ ત્યાં છોડી ભાગી ગયો હતો. જે બાદ બંને માસૂમ રડતી રડતી શેરીમાં આવી હતી. બંને માસૂમની હાલત જોઈ આજુબાજુના લોકો કંઈક અજુગજુ બન્યાની શંકા ગઈ હતી, જેથી બંને દીકરીઓના માતા પિતાને જાણ કરી હતી. બંને દીકરીઓ પિતરાઈ બહેનો છે. ઘટનાના પગલે તેઓ ખૂબ જ હેતબાઈ ગઈ હતી. તેમના ગુપ્તાંગોમાંથી લોહી વહી રહ્યું હતું. માતા પિતાએ આ અંગે તપાસ કરતા તેમની જ આજુબાજુની શેરીમાં રહેતો વ્યક્તિ સાંજે બંને બાળકીઓને ચોકલેટની લાલચ આપી લઈ ગયો હોવાની હકીકત બહાર આવી હતી. જે બાદ પરિવારે તાત્કાલિક પોલીસને જાણ કરી હતી. ત્યારબાદ બંને બાળાઓ સારવાર માટે સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી, જ્યાં સદનસીબે બંને બાળાઓની સ્થિતિ સારી હોવાનું જાણવા મળી રહ્યું છે. આ ઘટનાના પગલે પોલીસ પર તુરંત એક્શનમાં આવી ગઈ હતી. દુષ્કર્મ આચરનાર નરાધમને ગણતરીના કલાકમાં ઝડપી લીધો હતો. દોસ્તો, આ હતું આજનું વીડિયો. આજના વિડીયોમાં આટલું. ફરી મળીશું બીજા વિડીયોમાં.